જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ આજના સત્સંગમાં. આજના વિડીયોમાં આપણે જાણીશું કે ઉત્તરાયણના દિવસે ગાયને ઘાસ કેમ ખવડાવવામાં આવે છે. જ્યાં જુઓ ત્યાં લોકો તે દિવસે ગાયને ઘાસ ખવડાવતા હોય છે, તો આની પાછળનું શું કારણ છે તે કદી જાણ્યું છે? તો ચાલો આજે જાણીએ. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ બધું જ ફ્રી છે મિત્રો. રોજે રોજ આવા નવા વિડીયો જોવા માટે તમે સબસ્ક્રાઈબ કરજો તો તમને આ બધી હકીકત જાણવા મળશે. તો ચાલો જાણી લઈએ કે ઉત્તરાયણના દિવસે ગાયને ઘાસ કેમ ખવડાવવામાં આવે છે. જ્યારે ગાય માતાના શરીરની અંદર સમસ્ત દેવી દેવતાઓ આવ્યા ને ગાય માતાને પ્રાર્થના કરી કે હે ગૌ માતા, અમને તમારા શરીરમાં સ્થાન આપો. ત્યારે ગાય માતાએ બધા જ દેવી દેવતાઓને પોતાના અંગની અંદર એટલે કે પોતાની આંખમાં, મુખમાં, કાનમાં, શિંગડામાં, આંચળમાં, પગમાં, પગની ખરીમાં, પૂંછડામાં વગેરે સ્થાનોમાં દેવતાઓ બિરાજ્યા. છેલ્લે લક્ષ્મીજી આવ્યા ત્યારે ગાયના શરીરમાં ક્યાંય પણ સ્થાન હતું નહીં. તેથી લક્ષ્મીજી કહે છે કે મારું સ્થાન ક્યાં છે? ત્યારે કહેવામાં આવ્યું કે હવે કોઈ સ્થાન બાકી નથી, પણ કહેવાય છે કે ગાયનું છાણ છે, આ એક જ સ્થાન બાકી હતું. તો કહ્યું કે તમે હવે ગાયના છાણમાં રહી શકો છો. ત્યારે માતા મહાલક્ષ્મીજી ગાયના છાણમાં જઈને રહ્યા. એટલે જ્યારે આપણે હવન કરીએ ત્યારે ગાયના છાણાનો ઉપયોગ કરીએ, એટલે કે યજ્ઞ કરવાથી કે ગાયના છાણાનું યજ્ઞકુંડ ફરતે લેપન કરવાથી, છાણા હોમવાથી લક્ષ્મીવાન ભવ એટલે કે લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે અને મા લક્ષ્મીના આશીર્વાદ મળે છે. આમ ગાયની પૂજા કરવાથી ને લક્ષ્મીજીની પ્રાપ્તિ થાય છે. એટલા માટે ગાયની પૂજા કરવાથી, ગાયને ઘાસ ખવડાવવાથી સમસ્ત દેવી દેવતાઓની એક સાથે પૂજા થાય છે ને તેના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. તો આ દિવસે ઓમ ગવયે નમઃ બોલી ગાય માતાની ચાર પ્રદક્ષિણા કરવી, પૂંછડું ભાલમાં અડાડવું અને પૂજા કરી અને સંપૂર્ણ દેવી દેવતાઓના આશીર્વાદ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. મિત્રો, મને આશા છે કે તમને મારો વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. ધન્યવાદ. જય માતાજી.